કોંગ્રેસના નેતા પરેશ ધાનાણીની વધુ એક પોસ્ટ Viral થઈ છે. ભાજપના નેતાને લઈ પોસ્ટ કરી હતી, જેમાં કહ્યું છે કે હા પાડીને હેઠા બેસાડ્યા ધાનાણી, ભીખુસિંહને ભોઠા પાડ્યા, રંજનબેનને રડાવ્યા, નારણભાઈની નાડ ઢીલી, ધડુકના ઢોલ પીટી નાખ્યા, રૂપાણીને રમતા મુકાયા, મુંજપરાને મરડી નાખાયા, ભારતીબેન ભૂસાઈ ગયા અને કેસ બની ગયા દેશી, કે કેસી બની ગયા દેશી અને મેહુણી કાકાને તો કાંટો જ કાઢી નાખ્યો. ધાનાણી દ્વારા પોસ્ટ કરવામાં આવી, જેમાં તેઓ શાયરાના અંદાજમાં કટાક્ષ કરતા જોવા મળ્યા હતા. ધાનાણી દ્વારા એક એક્સ પોસ્ટ ફરી એક વખત કરવામાં આવ્યું હતું, જે ચર્ચાનો મુદ્દો બન્યું છે, જેમાં લખવામાં આવ્યું હતું કે હા પાડીને હેઠા બેસાડ્યા, રંજનબેનને રડાવ્યા, નારણભાઈની નાડ ઢીલી, ધડુકના ઢોલ પીટી નાખ્યા, રૂપાણીને રમતા મુકાયા, મુંજપરાને મરડી નખાયા, ભારતીબેનને ભૂસાઈ ગયા, કેસી બની ગયા દેશી અને મેહુણી કાકાને તો કાંટો જ કાઢી નાખ્યો. આ પોસ્ટ પરેશ ધાનાણી દ્વારા એક્સ પર કરવામાં આવ્યો હતો. આની પહેલા પણ તેઓ દ્વારા પોસ્ટ કરવામાં આવ્યું હતું. જો કે તેઓ શાયરાના અંદાજમાં પોસ્ટ કરતા હોય છે, પરંતુ આ વખતે તેઓ દ્વારા સીધા નામ લઈ, વિપક્ષના નામ લઈ અને પોસ્ટ કરવામાં આવી હતી, જેના કારણે રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસના પરેશ ધાનાણીની પોસ્ટનો ભાજપે જવાબ આપ્યો. હારનો કોંગ્રેસનો માથે ભાર તો કોના પર કાઢવી ખાર? કોંગ્રેસના મહાનુભાવી કવિ બની ગયા છે, ભાજપ દ્વારા કહેવામાં આવ્યું છે અને કવિ બનીને મહાનુભાવ ટોણા મારી રહ્યા છે. ભાજપે વધુમાં એવું પણ કહ્યું કે વિકાસની રાજનીતિ સામે તેમના વાર નકામા છે.